બીજી ગરૈયા કોલેજ ખાતે રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમિયોપેથી ક્ષેત્રે ખૂબ મોટું નામ ધરાવનાર સ્પીકર docter ફારૂખ માસ્ટરે ખાસ ઉપસ્થિતિ આપી હતી અને હોમિયોપેથી ક્ષેત્રે મોટી ઉજ્જવળ તકો અંગે માહિતી પણ આપી હતી. આ તકે કોલેજના વનરાજભાઈ ગરૈયા સહિતના કોલેજના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા અને આ સેમિનારમાં સહભાગી બન્યા હતા. docter ફારૂખ માસ્ટર દ્વારા 55થી વધારે પુસ્તકો લખવામાં આવ્યા છે અને એટલું જ નહીં, તેઓ પ્રથમ ભારતીય છે કે જેને હાઉસ ઓફ લોર્ડ્સ યુકેમાં સન્માનિત કરવામાં આવ્યા હોય. ફારૂક માસ્ટરે માહિતી આપતા જણાવ્યું હતું કે હોમિયોપેથીનું ભવિષ્ય ખૂબ જ ઉજળું છે, ત્યારે વધુને વધુ વિદ્યાર્થીઓ આ ક્ષેત્રમાં આગળ વધે તે ખૂબ જરૂરી છે. તો બીજી તરફ વનરાજભાઈ ગેરૈયાએ પણ માહિતી આપતા જણાવ્યું હતું કે કોલેજ હર હંમેશ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કાર્ય કરી રહ્યું છે અને તે દિશામાં તેઓ ખૂબ આગળ વધશે.
હું Vanraj Garaiya, BG Garaiya Ayurveda homeopathy college president. આજે ખાસ તો હોમિયોપેથિક કોલેજમાં અમે docter ફારૂક માસ્ટર, કે જે ઇન્ટરનેશનલ સ્પીકર છે, વિદેશમાં ખૂબ જ મોટા એમના સેમિનાર થાય છે અને ખાસ કરીને અમારા માટે ગર્વની વાત એ છે કે અહીંયા rajkot માં કોલેજ દ્વારા થતો હોય એવો પહેલો ઓલો સેમિનાર અમે કર્યો છે. અને ખાસ કરીને મુખ્ય એમ અમારો મુખ્ય હેતુ છે, અમારે ત્યાં ભણતા વિદ્યાર્થીઓ જેને હોમિયોપેથીનું પૂરેપૂરું અને એમની પાસે જે નોલેજ છે વિદ્યાર્થીઓમાં શેર થાય, વિદ્યાર્થીઓ એના દ્વારા ઘણું બધું શીખે. ખાલી અમારી કોલેજના નહીં, rajkot નહીં, ગુજરાત આખામાં જેટલા જેટલા હોમિયોપેથી કોલેજો છે બધી જ કોલેજોના પ્રિન્સિપાલશ્રીઓ, ત્યાં પ્રેક્ટિશનર હોય કે સ્ટાફ હોય કે સ્ટુડન્ટ હોય, પીજી સ્કોલર હોય અને ભણતા સ્ટુડન્ટ હોય, એ બધા જ માટે આ ફારૂક માસ્ટર સાહેબનું જે હોમિયોપેથીમાં જે નામ છે, એમની પાસે જે નોલેજ છે, અને હું નથી ભૂલતો ત્યાં સુધી આખા ભારતના પહેલાં વહેલા ગોલ્ડ મેડાલિસ્ટ હોય ને તો docter ફારૂક માસ્ટર છે. અને વર્ષોથી 30 વર્ષથી તે પોતે આ અનુભવી છે અને એમનો જે નોલેજનો સંગ્રહ જે છે એ હમણાં જ અમે બ્રેક ટાઈમમાં મેં પણ એની સાથે ચર્ચા કરી, એટલે ખૂબ જ મોટો છે. અને અત્યારે અમારે ત્યાં આવેલા ગુજરાતભરમાંથી જેટલો જેટલો ડૉક્ટરો છે એમને પણ હું બ્રેક ટાઈમમાં મળ્યો અને એ લોકોએ ખરેખર, તમે માનો કે ન, એવું કીધું કે આ તમે જે આયોજન કર્યું છે ને એ અમારા આંગણે, આપણે કેમ કે ઘર બેઠા ગંગાજી પ્રગટ થયા, એટલે આપણા આંગણે આવું નોલેજ છે કોઈ આપી શકે એવું નથી શક્ય. એટલે આ આયોજન છે એ ખરેખર બધાના કહેવા પ્રમાણે બહુ સારું છે. અને ગુજરાતમાં અને ખાસ કરીને rajkot માં આપણા બધા જે સ્ટાફ છે એને જે નોલેજ મળ્યું, એમને જે હોમિયોપેથીનું જ્ઞાન મળ્યું ને એ લોકો જ વર્ણવી શકે, હું ન વર્ણવી શકું. ખૂબ સારું આયોજન છે. હા, 2 દિવસનો સેમિનાર છે. આજે સવારે 9:30થી 10, અડધી કલાક ઓપનિંગ સેશન હતું. તે પછી હું તો docter નથી એટલે સેમિનારના પોઈન્ટ ટોપિક મને એક્ઝેક્ટ ખબર, હું વિષય ના આપી શકું, પણ આજના ટોપિક અને આવતીકાલના ટોપિક આમ કહીએ તો રેપર્ટરી એટલે કે કોઈ પણ રોગ હોય તો રોગ એને કેમ ઓળખવો અને કેમ એનું જજમેન્ટ લેવું, કેમ એની ઉપરથી દવાના તારણ લેવા, આ જે છે ને રેપર્ટરી કહેવામાં આવે છે. આ ટાઈપનું કંઈક ટોપિક છે આજનો હતો. આવતીકાલનો જે ટોપિક છે એ એક્ઝેક્ટ મને આઈડિયા નથી. બાળકો ખાસ તો અમારી કોલેજનો પહેલેથી સાહેબ રૂલ્સ છે, અમે લગભગ અમારે યુજી અને પીજી બંને કોલેજ ચાલે છે. એમાં પીજી કોલેજ થયું અને 1.5 વર્ષ થયું. 1.5 વર્ષમાં અમે નેશનલ સ્પીકર હોય એવો ચોથો સેમિનાર છે, જે નેશનલ સ્પીકર હોય, જે કોઈ કોલેજમાં નથી થતા હોતા. પણ અમારો એમ છે કે મેક્સિમમ વિદ્યાર્થીઓને સારામાં સારું કઈ રીતના આપી શકીએ, એ મારો મુખ્ય એમ છે. મારી સ્ટાફને પણ ફૂલ્લી સ્વતંત્રતા છે કે ખર્ચો કંઈ પણ થાય તમે સારામાં સારા સ્પીકરને બોલાવો. અને અમે એના માટે થઈને 425 સિટિંગનું ઓડિટોરિયમ પણ કમ્પ્લીટ કર્યું છે કે જેમાં આયુર્વેદ અને હોમિયોપેથી બંનેના સ્ટુડન્ટને મોટિવેશનલ સ્પીકર હોય કે આ સબ્જેક્ટના માસ્ટર હોય, એના એકય મહિનો ખાલી નહીં જતો હોય જેમાં સેમિનાર ના હોય. મારું પોતાનું એક એમ છે કે મારી એવો એમ છે કે હું એવું ઈચ્છું કે કોઈ પણ જગ્યાએ મારો સ્ટુડન્ટ ઊભો હોય ને તો આ વિષયનો જાણકાર વ્યક્તિ છે ને કેવો છે કે આ સ્ટુડન્ટ ગરિયા કોલેજનો જ હોવો જોઈએ. આ એની ઇમ્પ્રેશન કે એના નોલેજ ઉપરથી ઓળખાવા જોઈએ. આ એક મારી પોતાની એમ છે કે મારો સ્ટુડન્ટ આ લેવલે પહોંચવો જોઈએ, એના માટે અમે કોઈ પણ વસ્તુ કરીએ જ છીએ અત્યારે.
मुझे बहुत अच्छा लगा। मुझे तो कॉलेज के जो ट्रस्टीज़ है, मैनेजमेंट है, उन लोग का जो मैंने इंफ्रास्ट्रक्चर देखा, उन लोग की जो फैसिलिटीज़ देखी मैंने, तो मैं काफ़ी प्रभावित हुआ उन लोग से। और उनकी जो टीचिंग फैकल्टी से मैं मिला और मैंने उन लोग के साथ कम्युनिकेट किया तो मुझे वो भी अच्छा लगा। और स्टूडेंट्स भी कई कई डिफरेंट मेडिकल कॉलेज से आए थे, पूरा हाउसफुल था। तो मुझे अच्छा लगा कि लोगों ने इतना इंटरेस्ट लिया और मैंने भी काफ़ी इंटरेस्ट से उन लोग को पढ़ाया। कम से कम 6 घंटा आज मैंने उन लोग को पढ़ाया और उन लोग ने काफ़ी मेरे से सवाल जवाब किए और उससे मुझे लगा कि वो लोग में रियली सीखने की एक जिज्ञासा है और मैंने मेरी तरफ से पूरी वो फ़र्ज अदा की। मैंने 43 इयर्स कंप्लीट कर दिए हैं। मैं 1979 में स्टार्ट किया होम्योपैथी और आज 2024 है, तो आप गिन सकते हो कि मोर देन 43 इयर्स का प्रैक्टिस है मेरा। मोस्टली मेरा प्रैक्टिस आधा हॉस्पिटल में होता है और आधा मेरा प्राइवेट में होता है। अभी हमने रिसेंटली रिलायंस फाउंडेशन हॉस्पिटल जो मुकेश अंबानी चलाता है, उसमें हमें ऑफ़र मिला है to open a homeopathic department on cancer and kidney failure. तो हम लोग बहुत जल्दी बॉम्बे में ये शुरू करने वाले हैं और मैं ये चाहता हूँ कि रिलायंस फाउंडेशन की जो हॉस्पिटल में ये जो होम्योपैथिक डिपार्टमेंट खुलेगा, वो एशिया का नंबर 1 बनाना चाहता हूँ। कल का मैंने ऐसा सोचा है कि मैं उन लोग को ऑटो इम्यून डिजीज़ सिखाऊं, वो बहुत इम्पोर्टेंट है आजकल। जो rheumatism, rheumatoid arthritis, ankylosing spondylosis, systemic lupus erythematosus, ये बहुत इम्पोर्टेंट है बीमारी, क्योंकि एलोपैथी में उसका इलाज नहीं है। स्टीरॉइड देके, इम्यूनो सप्रेशन देके ख़त्म कर लेते हैं, लेकिन उसकी साइड इफ़ेक्ट इतनी होती है कि आदमी साइड इफ़ेक्ट से ज़्यादा बीमार हो जाता है then the good effects. तो होम्योपैथी का रोल बहुत बड़ा है और आहिस्ता आहिस्ता हम पेशेंट की ये सब दवाइयाँ कम भी कर सकते हैं और होम्योपैथी देते देते फिर पूरा उसको होम्योपैथी पर रख सकते हैं और फाइनली उसको क्योर कर सकते हैं। तो मैं कुछ सक्सेसफुल स्टोरी कल प्रोजेक्ट करने वाला हूँ। बहुत ब्राइट है, बहुत ब्राइट है इंडिया में, और कोई कंट्री में नहीं है। मैं ये कहूँगा, जो मोदी जी की गवर्नमेंट ने पिछले जो 10 साल में काम किया है ऑन आयुष डिपार्टमेंट, पहले तो मोदी जी ने आयुष की सेपरेट मिनिस्ट्री खोल दी, वो एक बहुत बड़ा काम किया। दूसरा कि मोदी जी ने हर एलोपैथिक हॉस्पिटल में जो एम्स होती है उसमें एक होम्योपैथिक डिपार्टमेंट का चालू किया थ्रू his health minister. तो मुझे लगता है कि ये जो मोदी जी ने जो स्टेप लिया है to bring out our yogic science, Ayurveda, homeopathy, बहुत बड़ा रोल किया। मुझे नहीं लगता कोई प्राइम मिनिस्टर ने इतना इंटरेस्ट लेके काम किया है और इतना नए नए कोर्सेज चालू हो गए हैं अभी होम्योपैथी में, तो अलग अलग सब्जेक्ट में एमडी हो रहा है। अभी हम लोग डीएम का कोर्स भी चालू कर रहे हैं होम्योपैथी के अंदर। तो मुझे लगता है कि तो पूरी world की होम्योपैथिक हिस्ट्री में इंडिया का नाम गोल्डन अक्षर से लिखा जाएगा।